માંડવી શહેર ચીટરોનું હબ સેન્ટર બન્યું હોય તેમ લાગે છે. માંડવીમાં લાખોની છેતરપિંડી સામે આવી. સ્કીમના નામે લોકો સાથે છેતરપિંડી થઈ.
માંડવી શહેરમાં છેતરપિંડીની ઘટનાઓ વારંવાર બની રહી છે. છેલ્લા થોડા સમય પહેલા પણ કરોડોની છેતરપિંડી થઈ હતી, ત્યારે આજે વળી એક સ્કીમના નામે લોકો સાથે છેતરપિંડી થતા લોકો આકરા પાણીએ આવી ગયા છે. ગરીબ વિધવા મહિલાઓ સાથે તેમજ ઘણા વેપારીઓ સાથે કિશોર દામજી ધાયાણી અને તેની પત્ની ચેતના કિશોર ધાયાણી અને કમલેશ વિઠ્ઠલદાસ ભાનુશાલી ત્રણેય લાખોની છેતરપિંડી રીમઝીમ સ્કીમ ઇનામી યોજનાના નામે કરી છે. હરેશ મૂળશંકર ગોર, લતાબેન સામજી શિયાળવાલા, અમરનાથ ઇન્સિયા ઉમર, ફારૂક મિસ્ત્રી વગેરે શહેરીજનો અને વેપારીઓ સાથે મોટી સંખ્યામાં ફરિયાદ કરવા પોલીસ સ્ટેશને દોડી આવ્યા હતા. કેમેરામેન આરીફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
અમે જ્યારે એની પાસે પૈસાને ખાલી વાત જ કરવા ગયા હતા તો એ લોકોએ અમને મારવાની ધમકી આપી, ગાળો આપી ને તમારા પૈસા અમારી પાસે છે જ નહીં એવું કહી દીધું છે ને અમારી પાસે પૈસા નથી તો તમને ક્યાંથી આપીએ અમારા પૈસા? ને દર મહિને અમારી પાસેથી ભાઈ માલમભાઈ પૈસા લઈ જતો હતો. હવે અમે જ્યારે એને પાસે પૈસાની માંગણી કરી તો એ ધામધૂમથી લગ્ન કર્યા, ત્રણ દિવસના જોરદાર, ને અમને પૈસા દેવામાં એને કંટાળો આવે છે ને મારવાની અમને ધમકી, કેટલી વાર હું ગઈ પણ મને મારવાની જ ધમકી આપી છે એ.
હવે તમારી તંત્ર પાસે શું માંગ છે?
અમારી છે કે અમને આ પોલીસ ન્યાય આપે. અમારો વિધવા બાયું છે મારી પાસે, એને અમને ન્યાય મળે, અમારા પૈસા અમને મળી જાય. લગ્ન ટાણે એની પાસે પૈસા હોય છે ને અમારે દેવાના કેમ એની પાસે પૈસા નથી હોતા? જ્યારે મહિને દિવસે અમે એને પૈસા આપ્યા તો કેમ એ પૈસા મારી પાસેથી લીધા ને હવે અમને એ પૈસાનું ના પાડે છે.
આજ રોજ અમે પોલીસ સ્ટેશન માંડવી મધ્યે છેલ્લા બે વર્ષથી જે અમને કનડગત કરી રહેલા કિશોર દામજી ધાયાણી, જે માંડવી ખારવા પચાડામાં રહે છે, એ એમની વાઈફ ચેતનાબેન કિશોરભાઈ ધાયાણી અને એમનો એક સાગરીત છે જે આપણા કમલેશભાઈ ભાનુશાલી, એ સાથે છે. અમને એક લોભામણી સ્કીમની જાહેરાત આપી અને અમારા સાથે એ લોકોએ ચીટિંગ કરી છે. આજે આ મારી સાથે આટલા જણા હાજર છે અને તમામે તમામ તેમના ગ્રાહક છે અને હર મહિને એક હજાર રૂપિયા ભરી અને પચાસ મહિના સુધી એ સ્કીમ ચલાવી હતી. આપણે હર મહિને એમને આપણે પૈસા આપી દેતા હતા અને બધે ગ્રાહકોના પચાસ હજારના લેખે બાકી જ છે પૈસા. અને અમારા અમે પણ એ સ્કીમમાં જોડાયેલા હતા અને અમારા પણ આ સ્કીમ પેટે ઓછામાં ઓછા બેતાલીસથી તેતાલીસ લાખ રૂપિયા હજી પણ નીકળે છે, જે એમણે આપ્યા નથી. અને અમે આજે ફરિયાદ કરવા એટલે આવ્યા છીએ કે જે અમુક અમારા પાસે જે પૈસા ભરતા અને જેમના પૈસા અમે એમની પાસે ભરતા હતા એ પણ અમારા પાસે હવે આજે જ્યારે ઉઘરાણી કરવા આવ્યા છીએ, આપણે સંબંધના હિસાબે આજે બે વર્ષ સુધી ગ્રાહકોએ અમારી રાહ જોઈ હતી, પણ હવે ગ્રાહકોની પણ લિમિટ પૂરી થઈ ગઈ છે અને આવી મોંઘવારીમાં જ્યારે ગ્રાહકો પાસે પૈસા ખૂટ્યા છે ત્યારે એમને એમ થાય છે કે આ પચાસ હજાર રૂપિયા હમણાં મળી જાય તો બહુ સારો છે, પણ કોઈને પણ પૈસા એ આપતો નથી. અને હાલ જ એમની દીકરીના લગ્ન હતા તો એ લગ્નના ખર્ચામાં બહુ ભવ્યથી ભવ્ય લગ્ન કર્યા હતા. એણે ઓછામાં ઓછા દસ વીસ લાખનો ખર્ચો કર્યો હતો. તો એ લગ્ન માટે જો એની કને દસ વીસ લાખ રૂપિયા હોય તો આ નાની પ્રજા જે મારી પાસે જે છે, વિધવા બહેનો સાથે મજૂરી વર્ગ જે કહીએ કે કાંઠા પર મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે એવા પણ માણસો છે, સાથે તમામે તમામ મધ્યમ વર્ગના જ માણસો જે અમારા સાથે છે અને અમારા સાથે જોડાયેલા છે ને તમામે તમામના કાર્ડના પૈસા એમણે આપેલા નથી. તો એવા બધેને સરખો ન્યાય મળે એવી મારી ઈચ્છા છે.
બધા માંડવીના જ છે.
ટોટલી રેસિડેન્સી માંડવી ધરાવે છે. કોઈ પણ વધીને આજુની બાજુની ગામના જે દસ કિલોમીટરની અંદરની રેન્જના એવા ગામવાળા કે જે આપણે જોઈને આવેલા હતા, અમારા પિતાશ્રી એમની પાસે પણ એમના પણ ક્લાયન્ટ કે જે એ લોકો પાસે પણ દસ વીસ જણા એવા હતા કે જે આજુબાજુના ગામડાથી તાલુક ધરાવે છે, એ ગામડાવાળા બધે ત્યાંથી આવી અને એવી રીતના બધે કરતા હતા. તો આપણે એ લોકોને હર વર્ષે જેમનો ભથ્થો થતો હતો એ કાપીને પૈસા આપી દેતા હતા અને માસિક જે લોકોનો એકસો ને દસ કાર્ડનો એક લાખ ને દસ હજાર રૂપિયા હર મહિને અમે ભર્યા છે. પણ આજ દિવસ સુધી એ પૈસાનો હર હંમેશ લેવા માટે એકત્રીસ તારીખ હોય એટલે પહોંચી જ આવતા હતા. પણ જ્યારે દેવાની વાત આવી, પચાસ મહિના પૂરા થઈ ગયા એના પછી જ્યારે દેવાની વાત આવી ત્યારે બે મહિના રહીને આપી દઉં, આના પૈસા આવે છે આપી દઉં, એવી રીતના ખોટા ખોટા આપણે વાયદા કર્યા. અને એ વાયદા હજી સુધી બે વર્ષ સુધી આપણે રાહ જોઈ અને આપણા કસ્ટમર જે પણ છે એ બધે રાહ જ જોઈ રહ્યા છે, એ આપણો મોઢો જોઈને જોઈ રહ્યા છે રાહ. તો એના માટે કરી અને હવે જ્યારે બહુ સમય નીકળી ગયો છે ત્યારે બધે કસ્ટમર અમારા ઘરે પહોંચી આવે છે પૈસા લેવા માટે. અને પિતાજીની ઉંમર પચાસ ઉપર નીકળી ગઈ છે અને અમે મધ્યમ વર્ગીય માણસો છીએ, નાનો એવો ન્યૂઝપેપરનો ધંધો ધરાવીએ છીએ, છતાં પણ પોલીસ ફરિયાદ કરવા આવ્યા છીએ કે કદાચ પોલીસ અમારા ભેગી રહે અને અમને ન્યાય મળે એવી અમારી આશા છે.
હવે આગળ શું પોલીસનું?